સુરતમાં વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીના હસ્તે સો જેટલી નવી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્લીપિંગ, સ્લીપર અને ડિલક્સ એક્સપ્રેસ બસોની લીલી ઝંડી આપવામાં આવી છે. સમગ્ર કાર્યક્રમમાં વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી અને મંત્રી મુકેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ભાજપ શહેર અધ્યક્ષ અને સુરતના મેયર પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. મંત્રી હર્ષ સંઘવી અને મુકેશ પટેલ સહિત મહેમાનોએ બસોનું પૂજન કર્યું હતું. ત્યારબાદ હર્ષ સંઘવીએ કહ્યું કે તેરથી ચૌદ મહિનામાં સોળસો વીસ બસો રાજ્યના નાગરિકોની સુવિધા માટે શરૂ કરાઈ છે. સત્યાવીસ લાખ મુસાફરો પ્રતિદિન એસટી બસમાં મુસાફરી કરે છે. આવનારા બાર મહિનામાં ત્રીસ લાખ યાત્રીઓ બસમાં મુસાફરી કરે તેવો ટાર્ગેટ છે. સામાન્ય નાગરિકોને આ સુવિધાથી પોતાના વાહનોમાં મુસાફરી કરી શકશે. આગામી દિવસોમાં વધુ પાંચસો બસો મુસાફરીની સુવિધામાં રસ્તા પર દોડશે. વડોદરા સહિતના ડેપોની બસને લોકાર્પણ માટે સુરત લાવવામાં આવી હતી. માત્ર લીલી ઝંડી બતાવીને ખાલી લાવવામાં આવેલી બસ ટ્રાફિક કરતી હતી, ફરી પોતાના ડેપોમાં ખાલી થઈ ગઈ હતી, જેથી ટ્રાફિકનો ભોગ બનેલા લોકોએ કહ્યું કે માત્ર તાઇફા કરવા માટે દૂર દૂરની બસોને પણ બોલાવવામાં આવે છે.
આ એસટી પરિવારને ઉત્સાહિત જોઈને, ખુશી જોઈને, ચહેરા પર સ્મિત જોઈને ખૂબ આનંદ થાય છે. અને તમારો આ ચહેરો હંમેશા આ જ રીતે હસતો રહે તે રીતે આપણે સૌએ સાથે મળીને આગળ વધવાનું છે. તમારા ચહેરા પર ખુશી હોય એટલે રાજ્યના સત્યાવીસ લાખ નાગરિકો જે દરરોજ તમે જે બસ હાંકો છો, તમે જે બસની દેખભાલ કરો છો, એ બસમાં સવાર સાંજ પ્રવાસ કરીને પોતાના સપના સાકાર કરતા હોય છે. આજે સુરત શહેર ખાતેથી દક્ષિણ ગુજરાતના અને ખાસ કરીને ગુજરાતના નાગરિકો માટે સો નવી અત્યાધુનિક બસોનું લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે. દાદાની સવારી એસટી અમારી, ગુજરાતના ખૂણે ખૂણે ગુજરાતના નાગરિકોને પોતાના ગામથી શહેરો સુધી, મહાનગરો સુધી પોતાને નોકરી માટે, ધંધાર્થી માટે, ભણતર પ્રાપ્ત કરવા માટે આ તમામ લોકો જ્યારે ગામથી શહેર તરફ જવાનું હોય, શહેરથી પાછું પોતાના ઘર તરફ વળવાનું હોય, ત્યારે એમને કોઈ બી પ્રકારના પ્રાઇવેટ વાહનો ઉપયોગ ના કરવા પડે તે પ્રકારની વ્યવસ્થાઓ આપણે કરવા આગળ વધી રહ્યા છે. કુલ મળાવીને આ તેર મહિનાની અંદર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આ ડબલ એન્જિન સરકાર દ્વારા ગુજરાત નહીં પરંતુ દેશના ઇતિહાસમાં પહેલી વાર આવું થયું હશે કે માત્ર તેર ચૌદ મહિનાની વચ્ચે સોળસો ને વીસ નવી બસો રાજ્યના નાગરિકો માટે ખુલ્લી મૂકવામાં આવી.